પણ આ કેસમાં તો ક્યાંય ચૂંટણીનો ચ પણ આવતો નથી. નહીં તો એમ થાય કે આ લોકો આ ચૂંટણી માટે લડે.
હમ
એણે શું કીધું આ બધા ભાઈઓ જેના મેં નામ લીધા તમારી જાણ ખાતર, કે અશોકભાઈ મકવાણા છે, સુરેશ ચૌહાણ છે, માવજીભાઈ સરવૈયા છે અને હવે Hirabhai solanki પણ આવશે.
હમ હમ હમ
તો Hirabhai solanki જુદી વાત છે, ધારાસભ્ય છે, પણ આ ત્રણ ભાઈઓના મેં નામ લીધા.
હમ
એણે એમાં ક્યાંય કરતા ક્યાંય એમ નથી કીધું કે સાહેબ હવે અમારે અન્યાય સામે લડવા માટે થઈને ચૂંટણીમાં ક્યાંક જંપલાવવું પડશે ને એવું બધું હતું, સમજે કે રાજકારણ છે, એવું બિલકુલ નથી કીધું. એણે શું કીધું? કોળી સમાજને ન્યાય આપો. એટલે કે પોલીસ જે રીતે અત્યારે કાર્યવાહી કરે છે એ સમાજને એવી આશંકા છે કે એ માયાભાઈના છોકરાને છાવરે છે.
હમ હમ
તો એણે શું કીધું કે અમારી પાસે જેટલા પુરાવા છે ઈ અને અમારી આશંકા છે ઈ પોલીસ તપાસ કરીને ભેગું કરે. માયાભાઈનો દીકરો એમાં સામેલ ન હોય ને ઓલા જે મોબાઈલ ઉપર લાઈવ ટેલિકાસ્ટ બતાવ્યું ઈ ધારો કે કોઈ XYZ બીજા કોકને બતાવ્યું હોય તો વાત પૂરી થઈ ગઈ. તો જયરાજસિંહ mayabhai ahir જે છે, જયરાજ mayabhai ahir નિર્દોષ છૂટી જાય ને, વાત પૂરી થાય ને કે ભાઈ હું નતો, એને તો છગન મગનભાઈ કોકને બતાવ્યું.
પૂરી થઈ જાય, બિલકુલ. હમ હમ
હવે કોક કોણ છે, બસ આટલી જ બધી એની ઇર્દ ગિર્દ જ આખી ઘટના આ બધી પલપે છે. એવું બને છે. બગદાણા ટ્રસ્ટ, મુંબઈના ધારાસભ્ય navnitbhai, બગદાણાના સરપંચ માજી, માયાભાઈનો છોકરો, આ બધી જે આખી આખી સાંકળ જે રચાણી ને એની પાછળની રેસીપી સુધી કોઈ પહોંચ્યું નથી.
હમ
એટલે મેં આપને કીધું કે આમાં બધી બહુ બુદ્ધિપૂર્વકની ગોઠવણ .com સમજવા જેવું છે. એટલે બધું લાકડે માકડું બધી જગ્યાએ ભેગું થયું છે.
બિલકુલ.
આનું સત્ય તો પોલીસ એક જ ધડાકે બહાર પાડી શકે જો નિષ્પક્ષ તપાસ થાય તો, કે તમે લાઈવ ટેલિકાસ્ટ કોને બતાવતા હતા, that's all.
હમ હમ હમ
એમાં બધી વાત આવી જાય.